તાલુકામાં આવતા 2-3 મહિનામાં 14 લોક દરબાર કરીએ. સર્વ સમાજના લોકો રોડ, રસ્તો, ગટર, વીજળી, પાણી, શિક્ષણ, આરોગ્ય, રોજગાર, તમારા જે પણ પ્રશ્નો છે લઈને આવો. અને બીજા દિવસે ધારો કે ડીસામાં લોક દરબાર છે તો સવારે 10 થી સાંજના 4 ડીસાવાસીઓને મળીએ, એમની તકલીફ, એમના પ્રશ્નો સાંભળીએ. બીજો એક દિવસ ડીસામાં રોકાઈએ અને બીજા દિવસે સવારે ઉઠીને ટીડીઓ, ડીડીઓ, મામલતદાર અને જતા હોતા કલેક્ટર અને એસપી મળતા જઈએ, ત્યાં પૂરું કર. એ પ્રમાણે પ્રોગ્રામ કરીએ. બીજો પ્રોગ્રામ એવું વિચારી શકાય કે બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસનું જે આપણું કાર્યાલય છે પાલનપુર સ્થિત આપણી ઓફિસ, ત્યાંની ધમધમવી જોઈએ, ધમધમવી જોઈએ ઓફિસ. કાર્યકર્તાઓની સાથોસાથ કાર્યકર્તા કરતા અરજદારો આવે ને અરજદારને થાય કે મારા તાલુકાનો ટીડીઓ, મારા જિલ્લાનો ડીડીઓ, મામલતદારને પ્રાંત, પોલીસ ઇન્સ્પેક્ટર કામ કરે કે ના કરે, બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ મારું કામ કરશે. એવી છબી આપણી છે જ. આ છબી ઓર બળવત્તર થાય, આ છબી ઓર મજબૂત થાય. કેમ કે મીડિયા વાળાની એવી ટેવ છે, મીડિયા વાળાને જે પ્રમાણેની ઉદ્યોગપતિઓએ સોપારી આપી છે, રોજ સવાલ પડે અને સવાલ પૂછે કોંગ્રેસ ક્યાં છે અને દિયોરો એવું કોના મંત્રી ક્યાં છે, ચૂર પડી ગયા. અત્યારે આ હજાર બોમ્બ લાકડા તોડ કાર્યક્રમ કર્યો તોય પટ્ટી મારશે ન્યૂઝ ચેનલ, કોંગ્રેસ ક્યાં છે. આપણે પેલાને હેવી ડોઝ આપીને આવ્યો ચીખલીમાં એસપીએમ ને, તોય પૂછશે કોંગ્રેસ ક્યાં છે. હું પાછો આવતો તો રસ્તામાં હાઈવે બંધ કર્યો અનંત પટેલે, કોઈ પૂછશે કોંગ્રેસ ક્યાં છે. દ્વારકામાં લારી ગલ્લાના પાથરણાવાળા માટે પાલ આંબલિયા અને લાલજીબેન અમે લોકો ત્યાં ગાડી ચક્કાજામ કરીને આવ્યા, કોઈ પૂછશે કોંગ્રેસ ક્યાં છે. હમણાં આખા કોંગ્રેસ રાજકોટ જિલ્લાના શહેરે ભેગા મળીને રાજકોટ જેતપુર ટોલનો પ્રશ્ન 15.5, 14, 15 મહિનાથી સોલ્વ થતો નથી, 1.5 વર્ષથી એના મુદ્દે ચક્કાજામ કર્યું, તો આ પૂછે કોંગ્રેસ ક્યાં છે. હું કોંગ્રેસનો કાર્યકર્તા 2027ની વિધાનસભાની ચૂંટણીમાં જે માણસનું ભલું થયું હશે એવો સંકલ્પ આપણે દરેક જો કરી લઈએ, એક સીટ ભાજપની આવે, એક સીટ ના આવે. આખું પાલનપુર શહેર તમે જુઓ, નકરા ખાડે ખાડા. પાલનપુર એક જમાનામાં નવાબની નગરી તરીકે ઓળખાતી, અત્યારે ફક્ત ને ફક્ત ભ્રષ્ટાચારની નગરી. અને મંચ ઉપર અને ઓડિયન્સમાં અને વિડીયોના માધ્યમથી જોનારા બનાસકાંઠા જિલ્લાના પાલનપુર શહેરના મુસ્લિમ સમાજના બિરાદરોને ખાસ કહું, કોંગ્રેસ પાર્ટી એ પટેલની બી છે, રબારીની બી છે, ચૌધરીની પણ છે, ઠાકોરની પણ છે, દલિતની પણ છે, મુસ્લિમની છે, આદિવાસીની છે, વેપારીઓની છે, મહિલાઓની છે, બધા સર્વ સમાજના લોકોની કોંગ્રેસ પાર્ટી છે. અને એટલા માટે કહું કે પાલનપુરની કોલેજની અંદર મુસ્લિમ સમાજની વિરુદ્ધમાં કોમી આગ ફેલાવવાના મનાશયથી જે શબ્દોનો પ્રયોગ કરવામાં આવ્યો એ બનાસકાંઠા અને જામ કરી એનો મારો સરકાર. અને પછી જોઈએ છીએ કે ગાંધીનગરમાં બેઠેલી સરકાર કઈ રીતે આપણું કામ કરતી નથી. ઘણીવાર એવું થતું હોય છે, આ ગુલાબસિંહભાઈમાં તકલીફ છે, ખાંચો કાઢવા બહુ જોઈએ, ગેનીબેનમાં તકલીફ છે, જિગ્નેશભાઈમાં તકલીફ છે. દલીલ ખાતર માની લઈએ કે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રદેશ પ્રમુખ જોડે મારે નથી ફાવતું, દલીલ એટલે ખાંચા કાઢવા એ બહુ સરળ છે, પણ ખાંચા કાઢવાના બદલે પરિવાર છે. એ વસ્તુ સિનિયરને જુનિયરને કહેવા જેવી હોય તો કહેવી જ જોઈએ. બનાસકાંઠા જિલ્લાના દાંતા અમીરગઢના આદિવાસી ભાઈઓ કે દલિત સમાજના ભાઈઓના આત્મસન્માન સાથે કોઈ ખિલવાડ કરે તો ફક્ત કાંતિભાઈ ખરાડી અને જીગ્નેશ મેવાણી નહીં, આખું મંચ અને કોંગ્રેસ પરિવાર તમારી વચ્ચે આવીને ઉભું રહેશે. આ જ કોંગ્રેસની વિચારધારા છે. અને ભારતીય જનતા પાર્ટીના મિત્રોને તો કહો કે તમે જે નિયમિત ભાજપને વોટ આપો છો ને એ પણ યાદ રાખજો, તમારી દીકરી અને દીકરો સવારે જે મધ્યાહન ભોજન યોજનાનું અનાજ જમે છે ને એ માધવસિંહ સોલંકીની બેન છે, એ યાદ રાખજો. આ લોકોએ શું કર્યું છેલ્લા 10 વર્ષમાં? હું 5 મિનિટમાં મારી વાત પૂરી કરીશ. છેલ્લા 10 વર્ષમાં માનનીય ભરતસિંહભાઈ.